એક મારે નાનો પ્રસંગ કેવો છે આવતી જ કાલે ખોડિયાર જયંતિ છે પરિવાર માની પ્રતિષ્ઠા ઉજવી રહ્યા છે ખોડિયાર શું કરી શકે શક્તિ શું કરી શકે મારો તમને હસાવાય ખુબ છે પણ ખોડલ નો અને સાહેબ અત્યારે ખોડિયાર જયંતિ નો સમય ચાલુ થઈ ગયો રાષભાઈ એકવીસ રાણીઓ હતી જુનાળાના ધણીને રાને સાબળ્યો પ્રસંગ એકવીસ રાણી પણ સંતાન નહીં થોડું ઘણું માફ કરજો પેલા એવું હતું કે ગાદીએ બેઠા હોય અને મોટા ભાઈને ઘેરે દીકરો થાય એ જ પાછો ગાદીએ બેસે એટલે થોડા ઘણા અમુક જગ્યાએ એવા કળકપટ હાલતા કે ભાઈને દીકરો ન થાય તો આપણો દીકરો બેસે એટલે એવા ઓલામાં સંતાન ન થતું દબાવું જે કંઈ એ સમય જે કંઈ હોય તે એકને ન થાય એટલે બીજું ઘર કરે એટલે એ મૂળ પ્રોગ્રામ હોય હટી જાય અને જે મહારાણી હોય એને પીરિયાને કહે કે હવે જો બીજી રાણી આવી છે એને દીકરો થશે તો તમારી દીકરી અણમાનેથી કહેવાશે આ રોલ ચાલુ રહેતો હવે સાંભળજો બાવીસ માં લગ્ન રાડિયા છે ધારીના મહારાજ પરમાર એમના દીકરી સોમલ દે સાથે બાવીસ માં લગ્ન કર્યા ધીરુભાઈ સોમલ દે ખોડિયાર ને પૂછ્યા વગેરે પાણી ન પીવે બાળપણ થી ખોડલ ની ભક્તિ લાગેલી અને જયારે જુનાળા બાજુ એ જુનાળા નું વેલડું એમ કે ભાઈ આવે છે એની વેલ માં જયારે બેસે છે અને ત્યારે સોમલ દે પેલી ખોડિયાર ને પગે લાગવા જાય એ ખોડલ રાનો વાહ વધારવા જ છું ભગવતી ભેરે રહે છે ખોડલ ને પગે લાગી સમલદે પરવારે કેવાય પરવાર ની દીકરી વધુ બની ટૂંકી વાત લવ સાહેબ સારા દિવસો દેખાણા લેવાના અને ત્યારે ઓલી એકવીસ રાણીઓ ભેગી થઈ અને વાત કરે કે સારા દિવસો દેખાડા છે હવે એ સોમલ દે દીકરાને જન્મ દેશે તો આપણે એકવીસે એકવીસ અણમાનેથી થઈ જાઉં

એકવીસ રાણીઓને આપે છે કે આ અડંદુ પુતળું ધરતીમાં ધરબી ગયો અને જ્યાં સુધી આ પુતળું ધરતીમાં હશે ત્યાં સુધી સોમલ પરસુતા નહીં થાય પછી તો છે સાહેબ દિવસ ઉપર દિવસ નવ મહિના બાર મહિના માફ કરજો ઇતિહાસ સાક્ષી છે નવ નવ વર પછી તો સોમલદે નું ખાલી પેટ દેખાય શરીર ઓગળી ગયું છે એકવીસ કર્યા છે ત્યારે સાત વર્ષ થી ગુજરાત નો નાથ જુનાળા ઉપર ચડાઈ કરીને બેઠો છે સાતમું વર્ષ હતું ત્યારે લગ્ન કર્યા છે ચિંતા એ છે કે યુદ્ધ ચાલે છે સાત સાત વર્ષમાં થયેલી ગયા સોળ વર્ષ યુદ્ધ ચાલ્યું હતું

પેટમાં સંતાન નથી કોઈ બીમારી છે અત્યાર સુધી મહારાણીને રાજાનો સાથ હતો આ દેશની કોઈ પણ સ્ત્રીને આખો પરિવાર ગમે એમ ને તો સસરા ગમે એમ તોય સહન કરી લે જેઠ જેમ કે તો એ સહન કરી લે જેઠાણી જેમ તોય સહન કર લે નણંદ જેમ કહે તો એ સહન કર લેશે એને એમ છે ઈ તો કઈ નથી પણ એ જયારે મેણું મારે રાડિયા પોતે મહારાણીને કહે છે સામે દૂર ઓલી ઓરડી છે ત્યાં તમારો મુકામ કરી નાખ્યા છે આજથી તમે મને મોઢું ના દેખાડતા હું તમારું મોઢું નહીં છું

કે આપણામાં કાંઈ ન હોય ને પણ એવી વ્યક્તિની હારે રહ્યો ને તો વેલ્યુ વધી જાય છે દાસી હતી વાલબાઈ હો સમલદે હાથ કર્યો વાલભાઈ એ બેઠા વાલભાઈ હા બા બેટા અત્યાર સુધી એમ હતું મહારાજા આપણી હારે છે બેટા હવે પીડા મારથી સહન નથી થતી એક કામ કરશો દીકરી બોલની માં મારી હાટું વખ લેતી જાઓ બેટા અર્ધીક રાત નું ટાણું છે બીજો દિવસ ઉગ્યો બીજી રાત નું ટાણું આવે છે ફરી વાર વાલભાઈ ને બોલાવે વાલબાઈ લાવી હા માં પણ માં એક શરતે લાવી છું અડધી તાહળી તારે મને દેવી પડે નહીં તારી વગી ની હું ક્યાં જાવ વક ઘોળાણું અડધીક રાત નું ટાણું છે

ભજન કર્યું સોમલ દે એ પગ માં પડી ગઈ વાલ માથે મારી માને બચાવી ચિંતા ન કરો છો સબલ દે જા બેટા વાલબાઈ ખોડિયાર વાત કરે વાલબાઈ રે તમે કલ્પના તો કરો યાર એક સમલ દે દાસી બનવા માં ખોડિયાર નું કોઈ દી જેને નામ નોતું લીધું એની હારે ડાયરેક્ટ માં ખોડલ વાત કરે વાલબાઈ હા માં જાવ બેટા રાડિયાસ ને સમાચાર આપો કે અમારી મહારાણીએ દીકરાને જન્મ દીધો મહારાજાને સમાચાર આપો વાલબાઈ હા જરૂરી કામ છે ખોડિયારે મૂકી હોય એના પડકારામાં પછી ખામી ન હોય સાહેબ દાસી મટી ગયો અવાજ એટલો મોટો હતો કારણ પૂરું થયું વાલબાઈ હા મહારાજ માફ કરજો અમારી પરમાર કુવરીએ નવ હોરઠના ધણી રાડિયાસની પઠરાણીએ રાના વહને જન્મ આપ્યો છે શું વાત કરશો વાલભાઈ ડોકમાં મોતીઓની માળા હતી વાલભાઈને સામો ઘા કર્યો મહારાજાએ વાજા વગડાવો ખરી ક્યું વેચો અને અર્ધિક રાતને ઢાણે સાહેબ ત્રાંબાળુ ઢોલ વાગ્યા ઈ ઓલી 21 જબકીન જાગે કે શેનો ઢોલ

પણ દીકરાને કહેજે જ્યારે કામ પડે જ્યારે ખોડલને યાદ કરે હું આવીને ઊભી રહી સાહેબ અને એ જ નવઘણ જેની સિદ્ધમાં જતો હોય અને ત્યારે જો એ કાળી ચકલીનું રૂપ ધારણ કરીને ભાલે બેહી જતી હોય એ મોભિયાણામાં કાલે ખોડિયારની પ્રતિષ્ઠા છે સાહેબ અને આવો ઋણો જ્યારે અવસર છે આવો ઋણો જ્યારે પ્રસંગ છે ત્યારે હું બેન પૂનમ ગોંડલિયાને વિનંતી કરું કે આવો મારો બાપર્યો અને મોજ આવે એવા માના ભાવ માના ભેળિયા માના ગીત પછી કઈ મોજ આવે એવી રૂઢિ જમાવટ લઈને આવે બેન પૂનમ ગોંડલિયા જોરદાર તાળવી ના આગળથી બેન શ્રી પૂનમ બેન ગોંડલિયા